જન્મ મરણના દાખલા હોય બે નંબરનો પ્રશ્ન હોય સિટી સર્વેનો હોય આ બધા ઘણા પ્રશ્નો અનુલક્ષીને આજે તમામ આગેવાનો અને તમામ બધા પરારના બધા આગેવાનોને બધાએ બોલાવી અને ચીફ ઓફિસર પ્રાંત કચેરી અને પ્રાંત ઓફિસર બધાને રૂબરૂ બોલાવી આ મીટિંગ કરી અને વહેલાઓ વહેલા તકે આ પ્રશ્નો સોલ્યુશન થાય એના માટે આજે પ્રયાસો કર્યા છે અને મીટિંગમાં તમામ આગેવાનો હાજર રહ્યા અને વહેલી તકે બધા પ્રશ્નો સોલ્વ થાય એના માટે બધી કાર્યવાહી કરેલી Daddy.